નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
તો જામનગર.
બરોબર.
હા.
હું અત્યારે તારી કમ્પ્લેન કરવા ડીએસપી ઓફિસે તું જાઉં છું, તું ક્યાં આવસ?
હું ડીએસપી કચેરી નહીં આવું ને ક્યાંય નહીં આવું.
ના
હાલો.
તારી માઈ આવશે ને તારો બાપી આવશે તો તું નાટક કરશ ને માનસિકની જેમ. એ અત્યારે તે મને એમ કીધું કે ઓલાને તું ફોન કર, ઓલા ફોન નથી તો તું શું ભેદવાળો સમજીને બેઠો છો? મારો જે હુકમ થવાનો છે તને ખબર છે.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે જ્યાં 5-7 દિવસ પહેલાં મેં વિડીયો મૂક્યો હતો સુનિતા દામાનો, કે એણે જે ફરિયાદ કરી તો કઈ રીતે ફરિયાદ કરી, કેવું એનું સ્ટેટમેન્ટ હતું, આની પહેલાં બીજા લોકો ઉપર કયા કયા પ્રકારની ફરિયાદ કરી છે, એ બધું મેં આની પહેલાંના વિડીયોમાં કીધું હતું. હવે એણે જે પૈસાને એવું બધું માગ્યું હતું એ રેકોર્ડિંગ એ મારી આગળ પડ્યા છે કે મને પૈસા આપી દે તો ફરિયાદ નહીં કરવાની, એવું બધું. અને પછી જ્યારે પૈસા ન મળ્યા, કોઈ પણ વસ્તુ ન મળી, ફ્લેટ ન મળ્યો, એના દીકરાના નામે એફડી ન થઈ અને આશ્રમમાં રહેવા દેવાની ના પાડી જ્યારે, ત્યારે છેવટે મારી યાર ફોન કરીને બાધી. પછી મને એવું કીધું કે હું તારી માથે ફરિયાદ કરીશ અને ધમકી મારી ખોટે ખોટી. હવે એ જે હમણાં ધમકીની મારતી હતી ને એ ઓડિયો પાછળ મૂકું છું. પણ આણે કાલે જે છે ને નરેશભાઈ વાળા, એમણે એની ચેનલમાં એક વિડીયો મૂક્યો છે જેમાં સેક્સ રેકેટને લગતું કંઈક ટાઇટલ માર્યું છે. એમાં લગભગ 8 મિનિટ પછીનું સાંભળજો, જેમાં જ્ઞાતિ વિષયક ટિપ્પણી કરી છે, જેના માટે અત્યારે મેં લગભગ એને 4 કે 5 રિંગ કરી છે, 4 રિંગ કરી એને, પણ હવે અત્યારે ફોન ઉપાડતી નથી. જેને તેને ગમે એને ધમકી મારવી, ગમે એને ગાળું દેવી, બેફામ કોઈ પણ જાતની સભ્યતા વગર વાતચીત કરવી, પણ અત્યારે હવે હો રહી નથી. બરાબર. આ છોકરી જેની તેની માથે, છોકરી તો ન કહેવાય, બાઈ કહેવાય, કેમ કે હવે વરસ થયા 37, એટલે નાની નથી. એટલે આને આ બાઈને હવે અત્યારે હો રહી નથી, હવે અત્યારે ફોન ઉપાડતી નથી. આજથી 5-7 દિવસ પહેલાં, 10 દિવસ પહેલાં મને ધમકી મારતી હતી, બરાબર. જોકે એમાંય એને જવાબ આપ્યો જ છે બરાબરનો, પાછો ઓડિયો મૂકું છું, સાંભળજો. પણ અત્યારે હવે ફોન ઉપાડતો નથી. 4 રિંગ કરી મેં. પેલી રિંગમાં કોને ખબર ભૂલથી ફોન ઉપડી ગયો કે હું થયું, 15-20 સેકન્ડ રહી અને કાંઈ પણ બોલ્યા વગર ફોન કાપી નાખ્યો. પછી 3 રિંગ કરી, હવે આ બાઈ ફોન ઉપાડતી નથી. હવે હો નથી રહી, હવે કેટલી વિશે હો થાય એ ખબર પડે ફોન ઉપાડે તો. એટલે હવે ફોન ઉપાડતી નથી. અને આની પહેલાંના વિડીયોમાં મેં નંબર નહોતો મૂક્યો, કેમ કે એ આખી મેટર અલગ હતી. પણ અત્યારે જે કાંઈ પણ શબ્દ એણે વાપર્યો છે એટલા માટે અત્યારે એનો નંબર આમાં નાખું છું. એટલે એને ફોન કરો, જેથી એને ખબર પડે કે આ ધંધા કરાય કે ન કરાય. આખા ગામને ધમકી મારતી ફરજ સુનીતા, મારો ફોન ઉપાડે, મને ધમકી માર, તને ખબર પડે કેમ ધમકી મરાઈ. હારી નાની જેની તેની માથે ધમકી મારવાની, જેની તેની માથે બળાત્કારની ફરિયાદો કરવાની. અત્યારે હવે ફોન ઉપાડતો તને ખબર પડે. કોકની જ્ઞાતિ વિશે જેમ તેમ બોલવાનું. તારા તું જે ધંધા કરતી હોય એ કરી ખાજે, તારે જે કરવું હોય, તારે ત્યાં જે ઢીકા લેવા હોય જામનગરમાં, તારે જે કાંઈ પણ ધંધો કરવો હોય તું તારો ધંધો કરી ખા સુનીતા. આ બીજા રેવાડે ચડવામાં ભાગતું ભરવું પડશે. હજી એક કેસ હમણાં 3-4 દિવસ પહેલાં થયો છે અને આજે અત્યારે જે તારો ઓડિયો વાયરલ થયો છે ને એમાં બીજી ફરિયાદ થશે. એટલે તું જે કરતી હોય એ કરી ખા. બળાત્કારની ફરિયાદ કરવાની, છેડતીની ફરિયાદ કરવાની. ઓલા ભાઈ કાલાવડવાળા ભાઈ, એની ઉપર બળાત્કારની ફરિયાદ કરી. પછી હેમંતભાઈ ચાવડા, એની ઉપર છેડતીની ફરિયાદ કરી. 2 વર્ષ એની હારે રહી, XYZ 2 વર્ષ રહી કે ગમે એટલા ટાઈમ રહી, પણ એની હારે રહી, એના પૈસા વાપર્યા, જલસા કર્યા, એની હારે બધા ફરવા ગઈ, હોટલમાં રોકાણી, અને પછી એની માથે છેડતીની ફરિયાદ કરી. એટલે આને કઈ, આની ક્વોલિટી કઈ ગણવી, આનું ચરિત્ર કેવું ગણવું? જેટલા ઓડિયો એના અત્યાર સુધી વાયરલ થયા છે બધામાં જેમ ફાવે એમ બફાટ કરે છે, જેમ ફાવે એમ ગાળું બોલે છે. એટલે તું સુનીતા જે કરતી હોય કરી ખા, બીજી જગ્યાએ જ્યાં તું હાથ નાખસ ત્યાં નાખજે, તું અહીંયા રહેવા દેજે. અહીંયા તને આમાં તને તારી જેવા જ મળશે, તને આમાં ગાંઠે નહીં એવા તને મળશે. તને એમ હોય કે હું બધાને ગાળું દઉં અને બધા બી જાય, તો આ તને ગાંઠે નહીં, આમાં એવા જ હોય. કેમ કે તને ખુલ્લા કરતા હોય તું આખા ગામ હારે તું આ હની ટ્રેપ જેવી વસ્તુ કરે અને જે તને ખુલ્લા કરતા હોય એટલે એ રવાડે તારે ન ચડાય. તું જે તારું કરતી હોય કરી ખા અને તારે જે હની ટ્રેપના ધંધા છે એ બંધ કરી દે અને છે ને ક્યાંક વાડીઓમાં ક્યાંક કામે ચડી જાય, શીંગું ખેવા વહી જાય એટલે 400 રૂપિયા તને રોજ આપે, સમજ્યા? 400 રૂપિયા દાડી આપે એટલે એ તું કરી ખા. હારી નાની, આ તારા ધંધા છે કોકની પાસેથી પૈસા પડાવવાના બળાત્કારના નામે. અને પાછા હમણાં તારો જે ઓડિયો આવ્યો એમાં તું જે જ્ઞાતિ વિશે ટિપ્પણી કરે એમાં તું બરાબર નહીં ફિટ થવાની છું. આમાં આજે સુનીતા છે ને આપણી હરામી, જે બધા પાસેથી પૈસા લે છે, બધાને ધમકાવે છે, એનો નંબર નાખું છું એટલે આને ફોન કરો એટલે એને ખબર પડે. આના નંબર હું આના પોસ્ટરમાં નાખું છું, આને ફોન કરજો અને આનો નંબર બોલી જાઉં છું, ચાલુ રાખો એટલે આનો નંબર બોલી જાય વિડીયોમાં જ. આનો નંબર છે 89804 56824. આ જે છે ને આ સુનીતા, આ હરામખોરનો નંબર છે. હરામખોર એટલા માટે કે આ જેનું ખાઈને ત્યાં જ ખોદે છે. મને એવું કહેતી હતી કે તમે મારા ભાઈ છો ને તમે મારા મા બાપ છો, તમે મારા માવતર છો. અને પછી જ્યારે સમાધાનના નામે પૈસા ન મળ્યા અને કોઈ વસ્તુ મળી નહીં ત્યારે પાછી મારી યાર તુકારે તુકારે આવી ગઈ અને મને પાછી પોલીસ સ્ટેશનની ધમકી આપે છે, તારું નામ લખાવું, તારે જ્યાં મારું નામ લખાવવું હોય ત્યાં લખાવજે, તું મારું નામ લખાય તારી માથે એટ્રોસિટીની ફરિયાદ આપીશું. હારી નાની હાલી નીકળી છો. અત્યારે ફોન ઉપાડે એટલે તને ખબર પડે. અને હજી તને ફોન આવશે બધાને, તારે ફોન બંધ કરવો જોઈએ હજી. હની ટ્રેપના નામે પૈસા પડાવે છે અને પાછી બિચારી બાપડી થઈને ફરે છે. મારે આમ છે ને, અને કોક હાંકલે, કોક હાંક્યા ગગલાવે એટલે પછી એમ કે મને મારે હેમરેજ થઈ ગયું છે ને મારે આમ થઈ ગયું છે ને હું ગરીબ છું. રોજ ધક્કા ખાતી હતી ત્યાં રાજકોટથી, જામનગરથી રાજકોટ 6 દિવસ ઉપરા ઉપરી ધક્કા ખાધા. રેકોર્ડિંગ છે મારી આગળ. 6 દી મફત ધક્કા ખવાય છે. રોજના 1000-1500 રૂપિયા ખર્ચો થાય ટ્રાવેલિંગ કરીએ એટલે, ખાવા પીવાનું ટ્રાવેલિંગનું બધું થઈને રોજના 1000-1500 રૂપિયાનો ખર્ચો થાય. રોજના તારે એ 6-6 દિવસની ખર્ચા ભોગવાય છે ને પછી બિચારી બાપડી ગરીબ થઈને ફરે છે આખા ગામમાં. તારો ઓડિયો મૂકું છે હમણાં, તું જે ધમકી મારતી હતી ને, અને આમાં હજી હું તને ધક્કો ખવડાવી તારી ફરિયાદ આપું છું. મને તું ધમકી મારતી હતી કે તારી માથે ફરિયાદ આપું, તું આપજે ને ફરિયાદ મારી માથે. હેમાં તું ફરિયાદ આપે? તું આપજે ફરિયાદ એટલે તને ખબર પડે. તને એમ કે હું ધમકી મારું ના બી જાય, આ બી જાય ને એ માયલા ન હોય.
તું જ્યાં મારતી હોય ત્યાં ધમકી મારજે હો ને. અને એવું હોય તમ તારે ફોન કરજે, તારા 4 મિસ કોલ પડ્યા છે. આ મારો વિડીયો જો ને પછી કદાચ જોજે, 4 મિસ કોલ મારા પડ્યા છે, એટલે ફોન કરજે મને, નકર આપું છું તારી અહીંયા ફરિયાદ. આખા ગામને ધમકી મારે છે. હવે ફોન ઉપાડ ને. જેને તેને ઓલા રાજકોટ ઓલા ચેતનભાઈને ફોન કરીને ધમકી મારતી હતી. ચેતનભાઈને ફોન કરીને, ચેતન ભાંભીને એને તે ફોન કર્યો કે મારા મિસ કોલ પડ્યો છે. ઓલા ભાઈ કહે છે કે ભાઈ નાના મિસ કોલ નથી. ઓલાનો મિસ કોલ આવ્યો તો તને કઈ રીતે નામ ખબર પડી કે એનું નામ ચેતન ભાંભી છે અને કોના માટે કામ કરે છે એ તને મિસ કોલ ઉપરથી ખબર પડી ગઈ? હારી નાની ઉઠા ભણાવે છે આખા ગામને. આપજે તું મારી ફરિયાદ. તારો ઓડિયો અહીંયા ચડાવું છું, આનો ઓડિયો સાંભળો અને આને આ લુખીને ફોન કરો એટલે ખબર પડે આને. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
હલો.
હેલો,
હા અંકિતભાઈ, સાઈડમાં છો? કામ હતું થોડું.
બોલો ને.
અરે તમને મનસુખભાઈએ ભટકાવ્યું છે.
બેન, હવે મેં છે ને એ દિવસે આપણે વાત થઈ ને પછી મેં મનસુખભાઈ ના પાડી દીધી કે મને આ બાબત ફોન ન કરતા, એટલે હવે
હવે તમે મારી વાત સાંભળો, તમારા હારા માટે કહું છું, બરોબર?
હા.
હું અત્યારે ફરિયાદ અમે લોન્ચ કરાવતા હતા ને તો રેકોર્ડિંગ બધું છે ને એને અહીંયા પોલીસ સ્ટેશનમાં દીધું છે બધું, બરોબર?
હા.
ને તમે એને વિશ્વાસે કઈ દીધું હોય અને એને પેન ડ્રાઈવમાં બધું દીધું છે, બરોબર? તો તમે FIR માં તમારું એ નામ આવવાનું હોય.
શેનું?
અત્યારે એને પેન ડ્રાઈવ દીધી, ફરિયાદ દીધી કે એની ઉપર હની ટ્રેપનો કરવા જાઉં છું. હવે અમે હાઈકોર્ટ સુધી લડવાના છીએ, બરોબર?
હા.
કે એને મારા પાસે પૈસાની માંગણી કરી, એને પણ મારી સાથે આમ કર્યું, પેન ડ્રાઈવ દીધી છે, ઠીક છે?
હા.
અને હું તમને એમ કહું છું કે તમે આપણે જે ટેલિફોનિક ચર્ચા છે એ તમે કઈ એને દીધું હતું?
બેન, હવે છે ને એ બાબતે તમે મારી યાર કાંઈ ચર્ચા કરો માં, કેમ કે તમને છે ને જો એક તો થોડીક બોલવાની સભ્યતા નથી, બરાબર? તમે જેમ ફાવે એમ તમે બોલવા માંડો છો, તમારે અનુરૂપ વાત ન થાય એટલે તમે જેમ તેમ બોલો, તેથી તમારી યાર તુકારા કરવા માંડ્યા. એટલે મને છે ને બેન એ વાતમાં રસ જ નથી. તમારે હું તમારે ફરિયાદ કરવી હોય ફરિયાદ કરો, અને મારું તમતારે FIR માં નામ લખાવવું હોય તો મારું નામ લખાવજો, બરાબર? મને કોઈ ચિંતા નથી.
તો એ વાત જ નથી, તમે બોલ્યા જ કરો હું એમ કહું છું
તમે એમ બેન સીધા મને ફોન કરીને, બેન તમે સીધા મને ફોન કરીને એમ કહો કે તમારું નામ FIR માં આવે, બરાબર? તો એ તમે મને હું ધમકી આપો છો બેન?
એ ધમકી અમે નથી દેતા, એ તમે ને બધા એકના એક જ છો. તમે એને વિડીયો બધા દીધા, રેકોર્ડિંગ કરી, બેન બેન કરીને વાત કરી.
એ બેન તમે મને સાંભળી લ્યો, એ સાંભળી લ્યો, તમે એવું કહો છો કે મને મારું નામ FIR માં આવે એટલે કઈ રીતે FIR માં આવે બેન?
નહીં, તમે સમાધાન માટે ફોન કર્યા હતા એમ. હું તમને કહું છું તો તમે એ સાંભળતા નથી.
મારું નામ બેન FIR માં કઈ રીતે આવે? તમે હું મને ધમકી આપો છો ફોન કરીને?
ધમકી કોઈ નથી દેતો, તમે એને બધું દીધું છે પેન ડ્રાઈવમાં ને તમારું નામ આવ્યું જ છે એમાં.
એટલે હું દીધું છે, હું દીધું છે પેન ડ્રાઈવમાં?
તો એ તો તમને કહું છું તો તમે સાંભળતા નથી. જે ઈ જ તમને વસ્તુ કહું છું તો તમે સાંભળતા નથી. હું અત્યારે પોલીસ સ્ટેશનમાં હતી, એને પેન ડ્રાઈવ
એ બેન તમારે, એ બેન સાંભળો, એ તમારે જે કાંઈ પણ પ્રશ્ન કરવો હોય, તમારે જે કરવું હોય ને એ મને કોઈ વાંધો નથી. તમારે જે કાંઈ પણ કરવું હોય કરવા માટે તમે છૂટા છો, બરાબર? અને મારું નામ એફઆઈઆરમાં આવશે જે હું સાંભળી લો, મારું નામ આવશે બેન.
મારી વાત સાંભળો, હું તમને ફોને નથી કરતી. મારી વાત સાંભળો, હું તમને વચમાં નથી લેતી. તમે વચમાં હતા, તમે સમાધાન માટે ફોન કર્યા હતા, એને બધું ઘસેડ્યું છે, પેન ડ્રાઈવ દીધી છે ને, એટલે હું બધાના નામ લખાવવાની છે.
હા હા
સમાધાન માટે ફોન આવ્યો હતો, કેનો ફોન કરાવ્યો હતો, શું હતું, કારણ કે આને હરગાવ્યો છે તો હું હરખો હરગાવીશ.
હા હા હા. એ તમારે બેન સાંભળો, એ બેન તમને એમ હોય, એ બેન સાંભળો, તમને એમ હોય કે હું અહીં એવું કહું કે હું ફરિયાદમાં નામ લખાવી તો બી જાય, આ હું ઈ માયલો નથી.
એને પેન ડ્રાઈવ દીધી, એને રેકોર્ડિંગો દીધી. હા,
અને બીજી એક વાત કે સામાજિક કાર્યકર તરીકે સાંભળો, એ બેન સાંભળો, બેન સાંભળો, બેન મારી વાત સાંભળી લ્યો.
કોઈને પીવાની છે જ નહીં. તમે ઊંધું લ્યો છો અંકિતભાઈ, કોઈ કોઈ બાજુ આ તું ફોન નથી, પેલું તમે ફોન છે મારો
સામાજિક કાર્યકર તરીકે સમાધાન બેન છે ને બધા કરાવતા જ હોય. મર્ડર ને એવું થયા હોય ને બેન, એમાંય સમાધાન.
તો એને કા મિસયુઝ કઈને તો કા એને મિસયુઝ કર્યું છે, પેન ડ્રાઈવ દીધી.
બેન સાંભળી લ્યો, એ મારી વાત સાંભળી લ્યો બેન, હું તમને કહું, ઈ સામાજિક કાર્યકર તરીકે બધા સમાધાન કરાવતા જ હોય, મર્ડરમાં સમાધાન થતા હોય, એટલે સમાધાન કરાવવું એ કોઈ ગુનો નથી.
હમ
અને તમારે મારું ફરિયાદમાં નામ લખાવવું હોય તો લખાવો તમ તારે, મને કોઈ વાંધો નથી.
હમ
કેમ કે
ઓલા પેન ડ્રાઈવ દીધી છે તો એ બધાયનું આવશે જ કે અમે આવ્યા નહોતા સમાધાન કરવા માટે, બોલાવી એને રેકોર્ડિંગ લીધું અને એને બચાવ્યું છે, બરોબર?
એ બેન તમારે કાંઈ પણ કરવું હોય ને બેન, એ તમારે કાંઈ પણ કરવું હોય બેન, તમે છૂટા છો, તમે હું તમને કહું છું એમ સમજ્યા તમે?
હા, કઈ વાંધો નહીં, તમે દીધું છે, જેટલાના નામ છે એ બધાયના આવશે, કઈ વાંધો નહીં.
હા, એ કાંઈ વાંધો નહીં બેન, જો તમારે જે કરવું હોય તમે છૂટા છો. કેમ કે સમાધાન માટે બેન સાંભળી લ્યો, બેન તમે મારી વાત સાંભળી લ્યો, સમાધાન માટે મેં તમને બોલાવ્યા નથી.
એક બાજુ તમે સમાધાનનું કહો છો ને એક બાજુ એને એમ કીધું કે હનીકેપમાં ફસાવીશ. હવે આને ના ના તો તું તમે વાત સાંભળો, તમે બહુ ઉપરાણો લ્યો ને એને એમ કીધું છે કે હનીકેપમાં ફસાવીશ એમ.
એ બેન તમને સમાધાન માટે મેં ફોન સાંભળી લ્યો, મારી વાત તમે સાંભળી લ્યો. તમને છે ને મેં અહીંયા ભાવનગર બોલાવ્યા નહોતા, તમને દાંડો હતો એટલે તમે આવ્યા હતા, અને સમાધાન કરવાનો દાંડો તમને હતો, તમે 50-50 ફોન મને કરતા હતા, એટલે તમારું નામ લખાવવું હોય એટલે બેન સાંભળી લ્યો, તમારે ના એ બેન તમારું નામ લખાવી દો તમ તારો ને, એવી મને ખોટી ધમકી આપતા નહીં, કોઈ વાંધો નહીં.
હા, એ પેલો ફોન કેનો આવ્યો છે ને કોલ ડિટેલ બધી નીકળશે ભાઈ મારા. અહીં કાંઈ વાંધો નહીં, તું અહીં આવીશ મેદાનમાં, હું અહીં આવીશ, કોલ રેકોર્ડિંગ બધાની નીકળશે. પેલો ફોન કેનો આવ્યો હતો, શું હતું શું નતું.
અરે અરે સાંભળી લ્યો, મેં તો ખાલી તમને જાણવા ફોન કર્યો હતો, તમને દાંડો હતો તમે ભાવનગર આવ્યા.
હા હા, એ જાણવા માટે તે શું બોલ્યો છો ને, તારી બધી રેકોર્ડિંગ પડી છે.
એ તારે તૂટે ઈ તોડવા માંડ જા તમ તારે હો ને.
મનસુખ એમ તો હું હોશિયાર છું.
તને એમ હોય કે હું છોકરી છું ને બધી જગ્યા ગ્રીલ મારું એટલે તું તારા મનમાં હું સમજે છોકરી છું એટલે જ્યાં હોય ને વાતું કરવાની એમ, બધા તારી માથે જ બળાત્કાર કરે.
હા તો એ નહીં, બધાય કોર્ટમાં આવી જશે. એ તારા વાળા મનસુખે ને, તારા વાળા મનસુખે પેન ડ્રાઈવ દીધી છે, મેં નથી દીધી.
અરે એ તો જેને દેવું હોય ને દે, એ તારો ને મનસુખભાઈ નો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી.
તું મને કે હા તો તે વચટીયો થઈને ફોન કર્યો ને, હવે સક્સેસ તું આવીશ કોર્ટમાં.
આ તો તારે સારું લાગતું હતું, તારે પૈસા લેવા હતા એટલે તું મને ફોન કરતી હતી, તારે 5 લાખ જોતા હતા અને તારે ફ્લેટ જોતો હતો.
હા, એ બધું આવી જશે. હું તને એ કહું છું, જેને શું જોતું હતું, શું નતો જોતો, કેને ફોન કર્યો હતો, કેને સમાધાન માટે ફોન કર્યા હતા,
એ તારે એ સાંભળ, એ સાંભળ તું, એ સાંભળ તું અહીં આવીને એ બધા રેકોર્ડિંગ મારી પાસે છે. તું અહીં આવી તે જેટલી ડિમાન્ડો કરી તારે સાંભળ, તે અહીંયા જેટલી ડિમાન્ડો કરીને મારી પાસે આવીને એ બધી મને ખબર છે હો, બધા મારી પાસે રેકોર્ડિંગ છે.
બધું તો ઈ જ કહું છું. તમે બધા તું એનો દાડિયો છો, તે એને બધું દીધો, તે તમે એને ઊભો કર્યો, તમે એને ઊભો કર્યો, તમે એને ઊભો કર્યો, તે પેન ડ્રાઈવમાં લીધો તો તારું એ બધું કર્યું જ છે.
એટલે તને તું એમ હોય કે હું એક જ હોશિયાર છું તો એવું ન હોય, બધા હોશિયાર જ હોય, બધા ધાન જ ખાતા હોય, કોઈ ધૂળ ન ખાતા હોય.
પેલો ફોન કેનો આવ્યો છે એટલે તને કહું છું, તારા નામ આવશે તું ધક્કા ખાજે.
એટલે તું એ બધી રહેવા દે અને હું ધક્કા ખાઈ લઈ, અને તારે તમતાર તું ધક્કા ખાવાની ટેવ રાખજે હો ને.
હા, ઈ બધું થઈ જશે.
તારી માથે ફરિયાદ, એ તારી માથે કઈ ફરિયાદ નથી થઈ ને એટલે તું હોશિયારી મારે તારી માથે.
હા, ઈ બધું થઈ જશે. તો શાંતિ રાખ. બધું ઈ ફોનમાં તો તમે બધા ફોનમાં બોલો, અમે કરીને દેખાડશું.
હા ભલ, અરે તું કરીને દેખાડ, હું તને કરીને બતાવી અને હું તને ધક્કા ખવડાવી.
ઈ મેં કર્યું નથી. તારા વાળા જે પેન ડ્રાઈવ લઈને આવ્યો છે ને એ તારું આવશે એમ.
અત્યારે તારી માથે હની ટ્રેપની ફરિયાદ રહી થાય છે, એટલે અત્યારે હવે તને હો નથી રહી કા?
હા, આ તો કરો ને, તમારામાં તેવડ હોવી જોઈએ કરવાની, કરો. હું એમ જ કહું છું.
હાલી નીકળી છો, હાલી નીકળી છો, જેની હોય એની પાસે તારા પૈસા ઉઘરાવા.
હાલી હું નીકળે, તમે હાલી નીકળ્યા છો.
હાલી તું હાલી નીકળી છો, તારા પૈસા લેવા હાટું થઈને, પૈસા લેવા હાટું થઈને તો તું અહીં આવી હતી.
તું ઓલાને બચાવવા નીકળ્યો, ઓલાને બચાવવા નીકળ્યો, ખોટી લાડનો આખા ગામની લૂંટબાજી કરે છે.
અને તું કેટલી હારા બાપની દીકરી છો એ મને ખબર છે.
નહીં, આખા ગામની લૂંટબાજી તું જોવા આવ્યો? એને તું જોવા આવ્યો શું થયું છે ને શું નથી?
તું અરે તો તું તે ક્યાં સાબિત કરી દીધું છે?
ઓલાનો લૂંટબાજી કરે છે આખા ગામની. હે,
તે ક્યાં સાબિત કરી દીધું છે? હાલી નીકળી છો સીધા સીધા બધા માટે ખોટા ખોટા આરોપ નાખવા માંડે.
એમ તને મેં કીધું તું નથી, તારી પેન ડ્રાઈવ એને દીધી છે પોલીસ સ્ટેશનમાં.
ઓલો રાઠોડ તે કે એણે બળાત્કાર કર્યો, આ તે કે એણે બળાત્કાર કર્યો, તો પણ પેલા જાશો હું લેવા બધા પાસે?
એમ નહીં, તારી પેન ડ્રાઈવ એને કોર્ટમાં, તારી પેન ડ્રાઈવ એને દીધી છે, મેં દીધી છે.
અરે જેની આપી હોય ને એ જો તારે જે કરવું હોય ને એ છૂટ છે.
ઓલાય તારા તારા બધા દીધા છે જઈને, એમ કહું છું.
અને હવે તો તું અહીં આવી હતી ને ત્યાં જે ડિમાન્ડો કરી હતી ને એ રેકોર્ડિંગ હું આપી જા.
હા, આ દઈ દે, હું તો કહું છું દઈ જ દે, તારો નામ આવવાનો જ છે, તું દઈ દે ને.
અરે પણ મારું નામ ભલે ના આવે, એલા એ સાંભળે, કાંઈ કરતા હોય ને, કાંઈ કરતા હોય એનું નામ આવે.
તું દિવસ શું કામ? હવે તારે ધક્કા સ્ટેશન થવાના છે પોલીસ સ્ટેશનમાં.
હવે તમે તારથી થાય હું, તું કોકના પૈસા તું જીવતી હો, કર ફરિયાદ મારી માથે જા.
હા, એ બધું આવી જશે. અમે કેના લીધા, શું નો દીધા, તે દીધા, મનસુખે દીધા.
એ તું કરજે ને, એ તું કરજે, એ તું કરજે ફરિયાદ હો ને, મારી માથે કરજે તમ તાર તું ફરિયાદ હો, એ કરજે.
તું તમે હું બોલજો, તારી રેકોર્ડિંગ બધી બધી મારા પાસે પડી જ છે. તું હજી બોલ, તું હજી એ બોલ, બધાયના રૂપિયા કેટલા દીધા, શું દીધું, શું ન દીધું, એ બધું રેકોર્ડમાં તમને જણાવવું પડશે.
એ તું સાંભળ, એ મારી વાત સાંભળ, અહીંયા મારી પાસે તે ડિમાન્ડો કરી હતી ને એ બધું રેકોર્ડિંગ મારી પાસે છે.
તું હજી બોલ, હું અને તને ખુદ કહું છું, તું હજી એ બોલ. તે જે દીધું છે ને, હા, એ તું દઈ દે ને.
તે જે બધી ડિમાન્ડો કરી હતી ને 5 લાખ રૂપિયા મને કેશ આપવાના, મને એક 1 BHK લઈ દેવાનો, પછી મને ઓલા મારા છોકરાના 2 લાખ રૂપિયાની ડિપોઝિટ કરી દેવાની, FD કરી દેવાની, એ બધું મારી પાસે પડ્યું છે.
ભલે. અરે અરે અમે લીધું એ નહીં, અમે તારા હાથમાંથી લીધું કર્યું, એ તને બધું દેવું પડશે રેકોર્ડિંગ. હા હા, ભલે ભલે, બે નહીં પાંચ, તું લઈને આવજે એમ કહું છું.
એ હું કોર્ટમાં આવી લઈને તમ તારે એ ચિંતા કરમાં બેન, તું અને તું મજા કર, હું રે.
હા, એ તું લઈને આવજે. હા, એ તારું હું જો સાંભળું જ છું, તું બોલી લે.
હા એ હું બોલી જ લઈ તમ તારે, સમજી?
હમ.
તને એમ હોય કે હું બધી જગ્યાએ ગ્રીલ નાખું, અહીંયા નાખું, અહીંયા નો હાલે.
હા હા, એ ગ્રીલની ક્યાં કઈ ગ્રીલું તો તમે નાખો છો એમ.
તારી જેવા સાંભળ, એ તારી જેવા મને રોજ 10 ફોન કરતા હોય, સમજી?
ગ્રીલું તો તમે નાખો છો બીજાને, સમજી ગયા?
એ તે ગ્રીલું નાખી તને એમ કે આમ કરીને પૈસા પડાવું કા મારી પાસે?
હા, એ બધું બધું થઈ જશે તારું. તું ખાલી બોલી લે, જેટલો તને બોલવું હોય ને એ તારે બધું પોલીસ સ્ટેશનમાં દેવાનું થાય છે.
તને એવું હતું, એ સાંભળ, એ સાંભળ, તને એ સાંભળ, એ તને એવું હતું કે એ તું કર ને પણ કર, એ તું કર પણ તું હારી નહીં હોય તો કર જા.
તું બોલ, તું ખાલી. એ તો મેં કર્યું નથી કઈ, એ તો કરીશું તમારું બધું ભેગું ભેગું કરી. હલો, તું બોલી લે, તને જેટલું બોલવું હોય.
તને એ તને તારો સાંભળ, એ સાંભળ, એ એ સાંભળ, એ સાંભળ, તારા મનમાં એવું હતું કે હું આવી રીતે આમ કરું તો મારે ફોનમાં વાત કરું તો રેકોર્ડિંગ થઈ જાય, એટલે તું રૂબરૂ મળવા આવી.
તને એમ થાય છે પેલો મનસુખ તને હીરો છે, તને બચાવી લેવાનો. હે, અહીં તો મેં કર્યું નથી, તો જોઈ નીકળી તો જાણવા મળ્યો છે કે પેન ડ્રાઈવ દીધી છે. તારી આખી કેસ જ બનશે. હા હા હા, ઈ તું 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 તને મનસુખે ઊભો કર્યો.
હોશિયારની દીકરી હા, એ તું રૂબરૂ મળવા આવી, રૂબરૂ તું મને રૂબરૂ મળવા આવી, એટલે તને એમ કે હું અહીંયા જઈ રૂબરૂ વાત કરું તો મારી માંગણી કઈ ખબર ન પડે.
તું કે બેન આવે ઓલા સમાધાન કરો, તમે મને મળવા આવો ને. હે, તું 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 ઈ તારો ધંધો છે, તું મનસુખને બચાવવા કર્યો છો ને, હવે તું આવી.
હારી નાની હાલી નીકળી છો,
હું એમ જ કહું છું. અરે હું તને ઈ જ કહું છું, હવે તારો વારો આવવાનો છે. તે પેલો રેકોર્ડિંગ છે ને, તારી કોલ રેકોર્ડિંગ બધું નીકળશે. તારી આખી રેકોર્ડિંગ પડી છે કે મેં તને ફોન કર્યો હતો કે તે મને તું બોક બોક કરી લે.
એ કઢાવી લેજે. હા
એવિડન્સ ઉપર છે ને દુનિયા હાલે છે. મેં તને ફોન નથી કર્યો, તે મને સમાધાન માટે
એ તો પણ, હા તો પણ એવિડન્સ
એ સાંભળ, મારી પાસે એવિડન્સ છે, તું પૈસા માંગતી હતી ને, જા તાર જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દેજે.
કોર્ટમાં આપણે લડી લેશું.
એ કોર્ટમાં આપણે એ કોર્ટની.